શું હવસના પૂજારીઓને ઈશ્વરનો પણ ડર રહ્યો નથી? આશ્રમમાં ઘૂસી સાધ્વી સાથે આચર્યું દુષ્કર્મ. છરીની અણીએ સાધ્વી સાથે કર્યા ચેડા. સીસીટીવીમાં કેદ થઈ સમગ્ર ઘટના. અગાઉ ગુનાહોની વ્યાખ્યા શું હતી? આવું જ્યારે કોઈને આપણે પહેલાં પૂછતા તો લૂંટ, ચોરી, મારામારી કે પછી મર્ડર, આવા જવાબો આપણે મળતા હતા. પરંતુ ગુજરાતની અંદર અમે તમને દરરોજ કોઈક ને કોઈક ક્રાઇમની ઘટનાથી વાકેફ કરાવતા હોઈએ છીએ, જેમાં છેલ્લા ઘણા સમયથી નરાધમો બેફામ બન્યા હોય અથવા તો કોઈની સાથે દુષ્કર્મ થયું હોય તેવી ઘટનાઓ સતત સુર્ખીઓમાં રહી છે. પરંતુ આવું કૃત્ય કરનાર નરાધમોને પણ હવે ભગવાનનો ડર રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કારણ કે અમરેલી પાસેના સાવરકુંડલામાં એક આશ્રમમાં દુષ્કર્મની ઘટના સામે આવી છે. શું છે આ સમગ્ર મામલો, જુઓ આ રિપોર્ટમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. આ ઘટના અમરેલી જિલ્લાના સાવરકુંડલા માર્ગ પર આવેલા અમર ભારથી આશ્રમની છે, જ્યાં મોડી રાત્રે એક નરાધમે આશ્રમમાં બળજબરીથી ઘૂસીને સાધ્વી સાથે અડપલા કર્યા હતા. વીસ જાન્યુઆરીએ રાતના આ શખ્સ મોં પર બુકાની બાંધીને આશ્રમમાં પ્રવેશે છે અને બાદમાં એક ઓરડામાં સૂતેલા સાધ્વીને છરીની અણીએ ધાક ધમકીઓ આપી શરીરે અડપલા કરી દુષ્કર્મ આચરી અને ભાગી જાય છે. પોલીસમાં જ્યારે આ ઘટનાની ફરિયાદ થાય છે ત્યારે પોલીસ તરત જ આ ઘટનાને લઈને કાર્યવાહી શરૂ કરી દે છે. આશ્રમમાં લાગેલા સીસીટીવીના આધારે ઈસમની શોધ કરવા પોલીસ તંત્ર દોડતું થાય છે. ઘટનાનો ભેદ ઉકેલવા પોલીસે આશરે છસો લોકોની પૂછપરછ કરી હતી, જેમાંથી સો જેટલા ટ્રક ડ્રાઈવરો પણ હતા.
આપને વિદિત હશે, ગઈ તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ સાવરકુંડલા ટાઉનમાં એક મહિલા સાથે રેપની ઘટના બની હતી. જ્યારે આ બનાવ બન્યું તુરત જ પોલીસની ટીમો ત્યાં પહોંચીને ગુનો દાખલ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યું. અમરેલી એલસીબીની ટીમો ત્રણ બનાવવામાં આવી અને સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનની ટીમો બનાવવામાં આવી. એ બહુ ચકચારી એક બનાવ હતું અને ફક્ત એક સીસીટીવી ફૂટેજ સિવાય કોઈ બીજા પુરાવા પોલીસ પાસે ન હતું. પણ પોલીસે આમાં ઘણી મહેનત કરી અને લગભગ છસો જેટલા લોકોની ઇન્ટરોગેશન કરી. એ રાત્રિમાં જે ચાર કલાકમાં જે પણ લોકો ત્યાંથી પસાર થયા, આમાં ટ્રક ડ્રાઈવર્સ સોથી વધારે, આ તમામ લોકોની ઇન્ટરોગેશન કરવામાં આવી.
અને સાવરકુંડલા ટાઉનમાં જ્યાં એ બનાવ બનવા પામેલ હતું એની આજુબાજુના વિસ્તારમાં જે શકમંદો લોકો હતા એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવી. ત્યારે અમારા એક કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણિયાને એક સીસીટીવી ફૂટેજ બીજી મળી, એના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી.
શંકાસ્પદ લોકોની પૂછપરછ કરતા પોલીસે સાવરકુંડલાના ચરખડિયા ગામથી એક ઈસમની અટકાયત કરી હતી, જે બાદ તે કોઈ પણ રીતે પોતાનો ગુનો સ્વીકારે તેમ નહોતો અને અંતે પોલીસે ઈસમના જીપીએ, એસડીએસ તેમજ એલવીએ ટેસ્ટ કરાવીને ફોરેન્સિક રિપોર્ટના આધારે ઈસમની ધરપકડ કરી હતી.
ત્યારે અમારા એક કોન્સ્ટેબલ ઉદયભાઈ મેણિયાને એક સીસીટીવી ફૂટેજ બીજી મળી, એના આધારે આગળની તપાસ હાથ ધરવામાં આવી. એ શકમંદ હતો. શકમંદ વ્યક્તિ પોતાના ગુનો કબૂલ કરતો ન હતો, તો ત્રણ ટેસ્ટ માટે ગેટ એનાલિસિસ, એસડીએસ અને એલવીએ ટેસ્ટ માટે એફએસએલમાં રિપોર્ટ મોકલવામાં આવી અને એફએસએલ રિપોર્ટ આવ્યા પછી પરમ દિવસે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કોલસાની ભઠ્ઠી ઉપર કામ કરતો હતો અને બાજુના એક ગામ છે ચરખડિયા, ત્યાંના આ જે આરોપી છે નિવાસી છે.
અને આરોપી
અને આરોપી છે એ આશ્રમમાં વારંવાર આવતો તો એવું હતું કંઈ?
એક વખત આશ્રમમાં પહેલાં આવ્યો છે એવા રેકોર્ડ ઉપર છે.
સાહેબ, આરોપીના ગુના.
હાલ પોલીસે આ ઈસમની કોઈ પણ પ્રકારની જાણકારી કે નામ બહાર પાડ્યું નથી. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તંત્ર આ મામલે શું કાર્યવાહી કરે છે. શું આ કાંડમાં કોઈ અન્ય પણ સામેલ છે? શું આવા નરાધમોને ઈશ્વરનો પણ ડર રહ્યો નથી? ખેર, સવાલો તો ઘણા છે, પરંતુ આપણે એવી આશા રાખીએ કે આવા નરાધમોથી ગુજરાતને મુક્તિ મળે અને અપરાધનો આ ખેલ પૂર્ણ થાય. અમરેલીથી ફારૂક કાદરીનો અહેવાલ, gujarat Tak.